Surendranagar દાળમીલ રોડ પર અકસ્માતની ઘટના સામે આવી છે. ધુમ્મસના કારણે કારને નડ્યો અકસ્માત. કાર ચાલકે કાબુ ગુમાવતા નાળા સાથે અથડાઈ કાર. કાર નાળાની બાજુમાં જઈને ખાબકી છે. ડ્રાઈવરને ઈજા પહોંચી છે, જેમને સારવાર માટે લઈ જવામાં આવ્યા છે. અન્ય લોકો ત્યાં પહોંચ્યા હતા, તુરંત જ ડ્રાઈવરને બહાર કાઢ્યો હતો. ડ્રાઈવર ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે. આ દ્રશ્યો પરથી અંદાજો લગાવી શકાય છે કે કેટલો ગમખ્વાર આ અકસ્માત. જો કે જાનહાનિ નથી થઈ. ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા થયેલા ડ્રાઈવરને હાલ તો સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યો છે. તો આપ જુઓ, સુરેન્દ્રનગરમાં ધુમ્મસના કારણે વિઝિબિલિટી ડાઉન થઈ છે અને તેના કારણે અકસ્માતની ઘટનાઓ વધી રહી છે. અકસ્માતની ઘટના સુરેન્દ્રનગરથી સામે આવી છે, જ્યાં ધુમ્મસના કારણે કારનો અકસ્માત થયો છે. કાબુ ગુમાવતા નાળા સાથે આ કાર અથડાઈ હતી અને તે બાદ નાળાની બાજુમાં જઈને કઈ રીતે આ કાર ખાબકી તેના દ્રશ્યો છે.